રોટલા, sorry, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર થઈ ગઈ છે અને ધોઈને રેડી થઈ ગયા છીએ. ચા નાસ્તો કરી દીધો, પૂજા પતાવી દીધી છે અને ઘરના કામ પણ ઓલમોસ્ટ પતી ગયા છે અને હવે રસોઈ કરવાની તૈયારી થોડી થોડી સ્ટાર્ટ કરી દઈશું. અને અહીંયા ફોન પર વાત કરી રહ્યા છે અને અમારા મમ્મી ગામડે ગયા હતા તો એ પાછા આવી ગયા છે, કામ કરી રહ્યા છે. અમે હવે રસોઈની તૈયારી કરીશું. તો આજે બનાવવાનું છે ઓળો. તો પહેલાં gujarati ડિશ છે, તમે બધા જાણતા જ હશો. તો ઓળો અને રોટલા બનાવવાના છે. તો અમે કેવી રીતે બનાવી રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો. ઓળો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આ છે રીંગણ, એને એકદમ કાણાથી હોલ કરી દઈશું અને પછી ઉપર ઓઇલ લગાવીને શેકી દઈશું. અને આ રીંગણને હોલ કરી દીધા છે ઝીણા ઝીણા. હવે એના ઉપર ઓઇલ લગાવી દઈશું. ઓઇલ લગાવીને ગેસ ઉપર શેકી દઈશું અને પછી આગળ બતાવું છું હું તમને. રીંગણ આ બે જૂના રીંગણ છે અને આ બધા ફ્રેશ છે બે. હવે આટલા રીંગણને હું ઓઇલ લગાવી દઈશ ઉપર ઉપર અને પછી અહીંયા ગેસ ઉપર શેકી દઈશ. મૂકીને તેલ લગાવીને, મીન્સ કે હવે શેકવા મૂકી દીધા છે. આ રીતે બે ગેસ ઉપર શેકાઈ રહ્યા છે અને બીજા ચાર શેકવાના છે. આ શેકાઈ રહ્યા છે, કારણ કે આ શેકાવામાં બહુ વાર લાગે. ત્યાં સુધી જોડે જોડે મેં આ લસણ મરચાંની પેસ્ટ કરી દીધી અને આ મર સોરી ડુંગળી અને ટામેટાને કટ કરી દીધા છે.
તો બની ગયો છે. હવે રોટલા બનાવવાના છે. રોટલા તો આવડતા નથી, તો હવે મમ્મી બનાવશે રોટલા. મેં ઓરો બનાવી દીધો છે અને રોટલા બની જાય પછી અમે ખાઈ લઈશું. અહીં હવે મમ્મી રોટલા બનાવી રહ્યા છે, ઓલમોસ્ટ ડન થઈ જવા આવી રહ્યા છે.
ચલો ચલો, જોઈએ તો પેલું મારા પહેલા દોડ્યો.
એ તો અહીંયા ખેતરે જ ગોતતો હોય.
ચલો ચલો ચલો, આજે સમય યાદ પાછું હાલ જ આપી દઉં. હા, હું હાલ જ આપી દઉં.
હા જીયા, હા પાદ.
લે પાછું બિયાન આપી દે બેટા, બિયાન આપી દે. લ્યો બુઆ, લ્યો માજી પાછી તો ભૂ પીવે એટલે બુઆ. છોડ દે તો તન તરફો
ભાઈને લેવા જતો હોય તરસ લાગે ને. એ જ ને.
જા ટિંકલ માસી જોડી હેઠે.
હા, એ એ એ એ
હંતાઈજી હંતાઈજી પછી પછી પણ હંતાઈજી.
આ પાછા બૂન વગર ના જઈને પાછા.
એ ગણવેશ બદલવા તો આમ જોતીશ.
હા હા હા.
એ ગરમી કેવી લાગે તડકો.
આવતી રે, આવતી રે, જલ્દી આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે.
કાનન જોઈએ આવજે, લડ્ડુ ગોપાલને જોઈએ આવજે. લડ્ડુ ગોપાલને જોઈએ આવજે પાછું. લડ્ડુ ગોપાલને જોઈએ આવજે પાછું. પાછું જે જે કરીએ તો
અક્ષય કાકા જો બોલાવો,
અરે હું આવ્યો છું.
જો અક્ષય કાકા બોલાવો.
લડ્ડુ ગોપાલને જોઈએ, લડ્ડુ ગોપાલને જોઈએ.
હવે તું આય, હવે તું આય.
જે જે કરીએ જે હું ઊભી રહું. તું જે જે કરીને આય. હું મેલે એકલા.
નહીં નહીં, કોઈ જતું બેટા, કોઈ નહીં જતું.
અરે અરે હું અરે જે જે કરતો હોય જે જે કરીએ.
આ ચીટર હે, એક નંબરનો ચીટર. અમારા મમ્મીજી છે બેગ પેક કરી રહ્યા છે. હમણાં જ ગામડેથી આવ્યા છે, પણ એવી ઇમરજન્સી આવી ગઈ તો ગામડે જવું પડે એવું છે, તો બસ બેગ પેક કરીને હવે જવાની તૈયારી જ કરી રહ્યા છે.
જેમ મમ્મી હવે નીકળી ગયા છે. જુઓ, અહીંયા એક સાઈડ તડકો છે અને સાથે સાથે વરસાદ પણ પડી રહ્યો છે. તમને બધાને દેખાય છે? સી, વરસાદ પડી રહ્યો છે અને અહીંયા તડકો પણ છે જોડે. આ તડકો છે અને વરસાદ પડી રહ્યો છે.
બારિશ બારિશ
અહીંથી દેખાશે તમને લોકોને.
ટુ ઇન વન.
હા
તડકાની સાથે વરસાદ,
હા, તડકાની સાથે વરસાદ. તો મમ્મી રસ્તામાં પલ બે નડશે.
તડકાની સાથે વરસાદ પડે.
વરસાદ પડી રહ્યો
બહુ કોમ્પ્લિકેટેડ કામ થઈ ગયું છે. શું કહેવું છે તમારું?
જો. અને આ બે ગયા અહીંયા હિંચકો.
તડકો અને વરસાદ ટુ ઇન વન.
હમ
ભગવાન આજે રમત કરવાના મૂડમાં છે. ભગવાન આજે રમત કરવાના મૂડમાં છે, રમત કરવા.
હું તો ભૂત જેવી લાગુ છું.
આજે ખબર પડી.
બહુ સારું કહેવાય. આજે ખબર
You just know it now.
એ તો માથા એ તો માથાના વાળ ધોયા છે ને એટલે.
ધીમેલા અહીંયા વાગશે આ
મને તો નહીં વાગતું.
તારો પગ આવી જશે. વરસાદ જબરું કેવા અચાનક જ તડકો, અરે તડકો છે એમ વરસાદ પડે.
અને હજી એ તડકો તો ચાલુ જ છે. હમ બધું હવે થશે.
સ્ટ્રેન્જ.
ગઈ છે, જમવાનું પણ પતી ગયું છે. હવે શાંતિથી બેસીશું, થોડી ટીવી જોઈશું. મમ્મી તો ગયા બપોરે, જે તમને બતાવ્યું, બપોર મીન્સ કે સાંજે ગયા. અને વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, good night, bye bye. હવે નવા વિડીયોમાં મળીશું.